હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં ફરીથી હું તમારા માટે ઘણા બધા એવા ઉપયોગી આઈડિયાઝ લાવીશું જે તમને રોજિંદા જીવનમાં ખૂબ જ કામ આવી શકે છે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ઘણી વખત આપણા ઘરમાં આવા પ્લાસ્ટિકના વેસ્ટ કન્ટેનર પડ્યા હોય છે. આપણને એવું થાય કે આવા કન્ટેનરનું કરવું શું? તો ચાલો આપણે તેનો ઉપયોગ પણ જોઈ લઈએ. એ માટે અહીં આપણે વોલપેપર લેવાનું છે. કોઈ પણ રીતનું વોલપેપર હોય તો ચાલે. હવે આ કન્ટેનર પર વોલપેપર ચોંટાડી દઈએ. તો વોલપેપર ચોંટાડતા કંઈક આવો લુક આવે છે. જુઓ કેટલું સરસ લાગે છે, લાગે જ નહીં કે તે પ્લાસ્ટિક કન્ટેનર છે. હવે ત્યાર પછી જે આ બીજું પ્લાસ્ટિકનો ડબ્બો છે તેના પર પણ વોલપેપર લગાડી દઈએ. તેના માટે મેં અહીં બીજા વોલપેપરનો ઉપયોગ કર્યો છે. તો કંઈક આ રીતે લુક આવે છે. હવે આ પ્લાસ્ટિક ડબ્બામાં અંદરની સાઈડ વોલપેપર લગાવવાની જરૂર નથી, ફક્ત આ રીતે બહારની સાઈડ જ વોલપેપર લગાડીશું. ચાલો હવે તેનો ઉપયોગ જોઈ લઈએ. તો આ રીતે દાંતિયા વગેરે તેમાં રાખી શકાય છે અને ડ્રેસિંગ પર રાખી દઈએ તો જ્યારે પણ દાંતિયા વગેરેની જરૂર હોય તો સહેલાઈથી લઈ શકાય છે. એ સિવાય નાના મોટા જે ક્લચર હોય તેને પણ સાથે રાખી શકાય છે. ખૂબ જ સરસ અને યુનિક આઈડિયા છે. એ સિવાય જે આ મોટું કન્ટેનર છે તેમાં તેલ, પાવડર, ક્રીમ, સ્પ્રે વગેરે જેવી વસ્તુઓ એકસાથે રાખી શકાય છે અને આને પણ ડ્રેસિંગ ટેબલ પર રાખી દઈએ. તો આ રીતે કોસ્મેટિક સામાન રાખવા માટે પણ તેનો ઉપયોગ કરી શકાય. એ સિવાય આમાં સ્ટેશનરીનો સામાન પણ રાખી શકાય. આ રીતે બધો જ સામાન સ્ટેશનરીનો આમાં રાખી અને બાળકોના સ્ટડી ટેબલ પર રાખી દઈએ તો કોઈ પણ વસ્તુ જ્યારે જોઈતી હોય તો સહેલાઈથી મળી જાય. એ સિવાય દરેક લેડીઝ પાસે ઘણા બધા હેર બેન્ડ્સ અને ક્લચર્સ હોય છે. તો આ રીતે બધા ક્લચર અને હેર બેન્ડને હેરપિનને અલગ અલગ ડબ્બામાં રાખી શકાય તો જ્યારે પણ જોઈએ તો સહેલાઈથી મળી જાય. હું હંમેશા આ રીતે અલગ અલગ ડબ્બામાં જ મારી બધી વસ્તુઓ રાખું છું. ખૂબ જ સરસ અને ખૂબ જ સરળ આઈડિયા છે. વોલપેપર લગાવવાના કારણે એવું લાગતું જ નથી કે પ્લાસ્ટિકના ડબ્બાનો ઉપયોગ કર્યો છે. I hope કે આઈડિયા પણ તમને જરૂરથી ગમ્યો હશે. ત્યાર પછી વાત કરીએ આઈડિયા નંબર ટુ. તો દરેક ઘરમાં આ રીતના ચોપરનો ઉપયોગ થતો હોય અને આ ચોપરની નીચે જે આ રબરની રિંગ આપેલી હોય તે અમુક વખત તૂટી જાય અથવા તો ખોવાઈ જતી હોય. તો એવા સમયે શું બને કે આપણે કોઈ પણ વસ્તુને ચોપરમાં ચોપ કરીએ ને તો આ ચોપર પણ આ રીતે સાથે હલ્યા કરે, જેના કારણે આપણે વસ્તુને સરસ રીતે ચોપ કરી ન શકીએ. તો તેના માટે શું આઈડિયા કરી શકાય? જુઓ, અને જ્યારે આ ચોપરમાં આ રબર હોય, આ રિંગ હોય, ત્યારે તમને જુઓ બતાવી દઉં કે આ રીતે ચોપરમાં ચોપ કરવાથી તે એક જગ્યાએથી હલશે જ નહીં, હલતું નથી. પરંતુ રિંગ ખોવાઈ જાય તો ચોપરમાં સરખી રીતે વસ્તુ ચોપ કરી શકાતી નથી. તો તેના માટે તમે અહીં આઈડિયા કરી શકો. આ રીતે ટુ સાઈડ ટેપનો નાનો ટુકડો લેવાનો છે અને આ ટુકડાને આ રીતે આપણે આ ચોપર પર ચોંટાડી દઈએ. ત્યાર પછી તેના પરનું જે રેપર છે તે કાઢી નાખીએ.
હવે આ ચોપરને ડાયરેક્ટલી આ રીતે જમીન પર રાખવાનું નથી, કારણ કે જે આ ટુ સાઇડેડ ટેપ હોય તેમાં એકદમ ગમ લાગેલું હોય તો ખૂબ ચીકણું હોય તો તે ચોંટી જાય. તો તેના માટે પહેલાં તો આ જે ટુ સાઇડેડ ટેપવાળો પાર્ટ છે તેને થોડો પાણીવાળો કરી લઈએ, જેથી કે તેમાં ગમ છે થોડું નોન સ્ટીકી થઈ જશે. સ્ટીકી તો રહેશે જ, પરંતુ એટલું બધું સ્ટીકી નહીં રહે કે એકદમ ચોંટી જાય. તો આ રીતે આપણે જ્યારે પછી રાખીએ ને તો તે થોડું ચોંટી જશે, એના કારણે શું થશે કે તે તે જગ્યાએથી હલશે જ નહીં અને વ્યવસ્થિત રીતે કોઈ પણ વસ્તુને ચોપ કરી શકાય છે. આ આઈડિયાને નિધિબેન પંડ્યાએ આપણી સાથે શેર કરેલો છે. નિધિબેન, તેના માટે હું તમારો આભાર વ્યક્ત કરું છું. આવા જ અવનવા આઈડિયાઝ અમારા સાથે શેર કરતા રહેજો, ચેનલ સાથે જોડાયેલા રહેજો. I hope કે આઈડિયા તમને સૌને જરૂર ગમ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ચોમાસામાં સાબુ વગેરે આ રીતે ઓગળતા હોય છે, જેના કારણે સાબુદાની પણ ગંદી થઈ જાય અને સાબુ ઓગળવાને કારણે સાબુ પણ વેસ્ટ જાય. તો એ સમયે શું આઈડિયા કરી શકાય? એ માટે આપણે રબરવાળો આઈડિયા તો યુઝ કર્યો હતો, એ સિવાય પણ નેક્સ્ટ આઈડિયા જોઈ લઈએ. તો આ રીતે તમે કોઈ પણ સ્ક્રબરનો ઉપયોગ કરી શકો. આ રીતે સ્ક્રબર રાખી દેવાનું, ત્યાર પછી તેના પર આ રીતે સાબુને રાખી શકાય, જેથી શું થશે કે જ્યારે પણ સાબુ ઓગળશે તો તે આ સ્ક્રબર પર જ ઓગળશે. ત્યાર પછી એ સ્ક્રબર વડે આ રીતે આપણે સાબુદાની ધોઈ શકાય. એ સિવાય જ્યાં પણ કપડાં વાસણ કરતા હોય એ જગ્યાએ આ રીતે તેને આપણે તેનાથી ધોઈ શકાય, જેથી કે સાબુ પણ વેસ્ટ ન જાય અને આ રીતે તેનો ઉપયોગ પણ થઈ જાય. તો આ પણ ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. આ રીતે સ્ક્રબર પર સાબુ રાખી દેવાથી સાબુ ઓગળશે તો સ્ક્રબર પર જ તે ઓગળશે. એ માટે તમે અહીં કોઈ પણ સ્ક્રબરનો ઉપયોગ કરી શકો છો, જૂનું સ્ક્રબર હોય તો પણ ચાલે. I hope કે આઈડિયા પણ તમને જરૂરથી પસંદ આવ્યો હશે. આ આઈડિયાને આપણી સાથે અંજનાબેન ચાવડાએ શેર કરેલો છે. અંજનાબેન, આ આઈડિયા બદલ હું તમારો આભાર વ્યક્ત કરું છું. ચાલો હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો ડ્રેગન ફ્રૂટને કટ કઈ રીતે કરી શકાય એ આઈડિયા જોવાના છીએ. એ પહેલાં જાણી લઈએ કે આ ડ્રેગન ફ્રૂટને ભારતીય નામ પણ આપવામાં આવ્યું છે. તો આ ડ્રેગન ફ્રૂટને ભારતીય નામ શું આપવામાં આવ્યું છે તે જે લોકોને ખબર હોય ફટાફટ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી અને જણાવી દો. તો ચાલો જોઈ લઈએ કે આ ડ્રેગન ફ્રૂટને કઈ રીતે કટ કરી શકાય. તો પહેલાં તો ડ્રેગન ફ્રૂટને આ બે પાર્ટમાં કટ કરી લેવાનું છે. ત્યાર પછી ચાકુ વડે તેમાં આ રીતે પીસ કરી લેવાના છે. આ રીતે પીસીસ કરી લઈએ. જુઓ, આ રીતે કટ કર્યા પછી અહીંયા આપણે એક ટૂથપીક લઈશું અને ટૂથપીકથી આ રીતે એક એક પીસ ઉપાડી શકાય છે.
તો આના માટે આપણા હાથ પણ ગંદા નહીં થાય, હાથ લાલ નહીં થાય અને આ રીતે કટ કરી અને બાળકોને પણ આપી શકો છો અને આ રીતે એક એક પીસ તેમાંથી લઈ શકાય છે. તો ડ્રેગન ફ્રૂટને કટ કરવાની આ ખૂબ જ સરસ અને સરળ રીત છે. એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરી જોજો. તો આપણે કોઈ પણ પ્લેટ વગેરેની પણ જરૂર નહીં રહે અને આ આનાથી હાથ પણ નહીં બગડે. I hope કે આ ટ્રીક તમને જરૂરથી ગમી હશે. જુઓ, એકદમ સરસ પીસીસ આમાંથી કટ થઈ જાય છે અને ફક્ત છાલ જ વધે છે. આ છાલને આપણે ફેંકી દઈએ. I hope કે આઈડિયા પણ ગમ્યો હશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો અવારનવાર આ રીતે સાબુના ટુકડા વધતા જ હોય છે. આપણને એવું થાય કે સાબુના ટુકડાનું કરવું શું, તો તેને પણ ફેંકવાના બદલે સરસ આઈડિયા કરી શકાય. તેના માટે અહીંયા આપણે કોઈ એક વેસ્ટ એવું વાસણ લેવાનું છે, તેમાં બધા જ ટુકડા એડ કરી દઈએ, ઉમેરી દઈએ. હવે ત્યાર પછી તેમાં થોડું પાણી ઉમેરીએ અને હવે તેને ગેસની ફ્લેમ ઓન કરી અને થોડું ગરમ કરી લઈએ. અને આ સાબુના ટુકડાને ઓગાળવાના છે, ઓગળી જાય ત્યાં સુધી ગરમ કરીએ. થોડું વધારે પાણી એડ કરવું પડે તો પણ વધારે પાણી તેમાં ઉમેરી દઈએ અને તેને એકદમ ઉકાળી લઈએ, જેથી કે સાબુ ફટાફટ ઓગળી જાય અને આ રીતે ઘાટું મિશ્રણ થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને તેને ઠંડુ થવા રાખીએ. ઠંડુ થઈ જશે એટલે આ રીતે તે જામી જશે, ઘાટું થઈ જશે. ત્યાર પછી અહીં મેં વધારાના જે દવાના પેકેટ હોય તે લીધેલા છે, જે આઉટ ઓફ ડેટ દવા હોય તો તે બધી દવાના પેકેટ લીધેલા છે અને આ દવાને પણ ફેંકીશું નહીં, તેનો પણ આઈડિયા જોવાના છીએ. ત્યાર પછી આ પેકેટમાં આ સાબુના મિશ્રણને ભરી લઈએ. જેટલા પણ પેકેટ છે તે બધામાં સાબુના મિશ્રણને ભરી લેવાનું છે. આ રીતે મિશ્રણ ભર્યા પછી હવે તેને સુકાવા માટે રાખી દઈએ. તો બેથી ત્રણ કલાકમાં સરસ રીતે સુકાઈ જાય છે. તો અહીં આ બધા જ પેકેટમાં જે મિશ્રણ છે સુકાઈ ગયું છે. હવે ત્યાર પછી તેમાંથી તેને કાઢી લઈએ. જે રીતે આપણે આ પેકેટમાંથી દવા કાઢતા હોઈએ એ રીતે કાઢી લેવાનું. તો આ સાબુ છે આપણે જેવા પેકેટમાં એડ કર્યું હતું એવા શેપમાં તે આવી જશે. તો આ રીતે મેં ઘણી નાની નાની ગોળીઓ બનાવી લીધેલી છે સાબુની. આ રીતે કેપ્સ્યુલ વગેરે બનાવી લઈએ. હવે આનો શું ઉપયોગ છે એ જોઈ લઈએ. તો જ્યારે પણ આપણે ટ્રાવેલિંગમાં જવાનું થાય તો આને સાથે લઈ જઈ શકાય છે. અને આપણે આખા જ સાબુને હેન્ડવોશ માટે ન વાપરવા માંગતા હોય તો આ રીતે નાની નાની જે ટીકડી બનાવેલી હોય દવાના શેપની તો તેનો ઉપયોગ કરી શકાય. અને આપણે કોઈ પણ પ્લાસ્ટિકની કોથળી કે ડબ્બીમાં સાથે લઈ જઈએ, જ્યારે પણ હેન્ડવોશ કરવાના હોય તો આ રીતે એક ટીકડી હાથમાં લઈ અને તેનાથી આપણે હેન્ડવોશ કરી શકાય. I hope કે આઈડિયા પણ તમને જરૂરથી ગમ્યો હશે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત ઘરમાં આ રીતે એક્સપાયરી દવાઓ પડી હોય તો આપણને એમ થાય કે આ દવા તો ફેંકી જ દેવાની, તો આ દવાનો પણ ઉપયોગ થઈ શકે છે. જુઓ, તો અહીંયા વધારાની જેટલી પણ દવા છે તે બધી જ આ પેકેટમાંથી કાઢી લઈએ.
તો આ રીતે થોડી દવા હોય તો પણ ચાલે અથવા બધી જ દવા તમે સાથે પણ આમાંથી કાઢી અને આઈડિયા કરી શકો. ત્યાર પછી અહીં મેં એક કાગળનો ટુકડો લીધેલો છે. હવે આ દવા તેમાં રાખી અને આ રીતે દસ્તાથી તેને ખાંડી લઈએ અને ભૂકો રેડી કરીએ. તમે બધી જ દવાનો એકસાથે ભૂકો કરી અને ભરી અને સ્ટોર કરીને રાખી શકો અને થોડો થોડો ઉપયોગમાં લઈ શકાય. અહીં આપણે એક વખતના ઉપયોગ માટે જ જોઈએ. ત્યાર પછી અહીં મેં થોડું પાણી લીધેલું છે અને આ પાણીમાં આ કેપ્સ્યુલનો પાવડર છે, દવાનો પાવડર ઉમેરી દઈએ. ત્યાર પછી તમે જાણતા હશો કે ઘણી વખત સિંકમાં ચોમાસામાં નાના કાન ખજૂરા, વંદા અથવા તો નાની મોટી જીવાતો નીકળતી હોય છે, જે રાત્રિના સમયે વધારે નીકળે છે. તો આપણે શું કરવાનું કે રાત્રિના સમયે આ જે દવાનો પાવડર બનાવ્યો છે તેને પાણીમાં એડ કરી અને સિંકમાં છાંટી દઈએ, જેનાથી શું થશે કે કોઈ પણ રીતની જીવાત આમાં થશે નહીં અને આ જે પાણી છે દવાવાળું તે પાઇપમાં જશે, નળીમાં જશે, તેનાથી જીવાત પણ નહીં થાય અને કાન ખજૂરા, વંદા કે કોઈ પણ કીટાણુ આવતા હોય તે પણ નહીં આવે. તો આ રીતે થોડા થોડા દિવસે તમે આ દવાના પાવડરનો આઈડિયા કરી શકો, જેનાથી તમે જોઈ શકશો કે વંદા વગેરે સાવ આવતું જ બંધ થઈ જશે. અને આ દવાનો ટેસ્ટ કડવો અને તેની સ્મેલ સ્ટ્રોંગ હોય છે, જેના કારણે વંદા, કાન ખજૂરા જેવી કોઈ પણ જીવજંતુઓ આવતા નથી. તો આ આઈડિયા ચોમાસા માટે તો બેસ્ટ છે. I hope કે આઈડિયા પણ તમને જરૂરથી પસંદ આવ્યો હશે. તો મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.